તો ગોંડલના ખીલોરીમાં કાર તણાઈ ગઈ હતી. કોઝવે પરથી પસાર થતા સમયે આ કાર તણાઈ હતી. રેસ્ક્યુ ટીમ દ્વારા બચાવ કામગીરી ચાલુ કરવામાં આવી છે. કારમાં બે થી ત્રણ લોકો સવાર હતા. કારમાં સવાર લોકોની શોધખોળ હજી પણ ચાલુ છે. ગોંડલના મોટી ખિલોરી ગામે પાણીના પ્રવાહમાં એક કાર તણાઈ ગઈ હતી, જેમાં બે થી ત્રણ લોકો સવાર હતા. મોટી ખિલોરી વાસાવડ ગામ વચ્ચેના કોઝવે પરથી ઇકો કાર પાણીમાં તણાઈ. રેસ્ક્યુ ટીમ દ્વારા બચાવ કામગીરી ચાલુ છે. કોણ હતા આ બે થી ત્રણ લોકો, તેમની શોધખોળ પણ શરૂ કરવામાં આવી છે. દેવાંગ અમારી સાથે જોડાઈ ગયા છે. દેવાંગ, કોઝવે પર પાણી હતું જેના કારણે ઇકો કાર ચાલકે આખું જોખમ જે છે તે જોખમ સામે જોખમ લીધું હતું. હાલમાં આ ઇકો કાર ક્યાંની છે, શું જે લોકો સવાર હતા એ ગામના જ હતા, શું વિગતો સામે આવી?
જી, ચોક્કસથી વાત કરીએ તો મેઘરાજાએ અનેક જગ્યાએ કહેર મચાવ્યો છે, ત્યારે રાજકોટ પંથકના ગોંડલ અને આસપાસ વિસ્તારમાં પણ અવિરત મેઘમહેર છે જે સતત ત્રણ ચાર દિવસથી જોવા મળી રહી છે. અનેક નદી નાળા અને ચેકડેમો છલકાયા છે, કોઝવે પરથી પાણી ફરી વળી રહ્યા છે. ત્યારે આજે ગોંડલના જે ખિલોરી ગામ છે ત્યાં વાસાવડથી ખિલોરી વચ્ચેનો જે કોઝવે છે ત્યાંથી એક ઇકો કાર પસાર થઈ હતી. વહેલી સવારની આ ઘટના છે. ઇકો કાર જે વિગતની વાત કરીએ તો એક બાળક સહિત અન્ય ત્રણ લોકો સહિત લોકો જે છે ત્રણ લોકો ટોટલ આ ઇકો કારમાં સવાર હતા. હાલ તો સમગ્ર મામલે જે તજવીજ છે.
બિલકુલ, આભાર દેવાંગ તમામ વિગતો માટે. તો ખાસ આખે આખી ઇકો કાર તણાઈ ગઈ છે. કોઝવે ઉપર પાણી હતું તેમ છતાં આ કાર ચાલકે જોખમ લીધું અને તેનું જાનનું જોખમ અત્યારે ઊભું થયું છે, કારણ કે આપ જોઈ રહ્યા છો કે ઇકો કાર આખી દેખાતી જ નથી, આખી તણાઈ ગઈ છે. પણ ગામ લોકોએ કહ્યું કે જ્યારે પસાર થતી હતી ત્યારે અંદર ત્રણ લોકો તેમણે જોયા હતા, ત્રણ લોકો સવાર છે સવાર હતા. વહેલી સવારની આ ઘટના છે અને ખાસ આ ત્રણ લોકોની અત્યારે શોધખોળ કરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં ગામ લોકો આસપાસ એકઠા થઈ ગયા છે. ઇકો કારનું માત્ર ઉપરનું પતરું જ દેખાઈ રહ્યું છે, આખી ઇકો કાર પાણીમાં ડૂબી ગઈ.